Welcome to HomoeoShakti. નમસ્કાર, my self doctor Mittal Patel. આજે આપણે કોઈ ડિસીઝ કે મેડિસિન ઉપર ચર્ચા નહીં કરીએ. આજે આપણે ચર્ચા કરીશું એવી પેથી ઉપર કે જે બહુ સરળ છે, છતાંય લોકોમાં એના માટે બહુ બધી ગેરસમજ છે. તો એ પેથી છે હોમિયોપેથી. તો જ્યારે પણ હોમિયોપેથીની વાત આવે ને, ત્યારે લોકો શું કહેશે કે આ સાબુદાણાવાળી ગોળી અથવા તો આ નાની સાબુદાણા જેવી ગોળી શું રોગ મટાડતી હશે? પણ ખરેખર સાચું કહું ને તો એ સાબુદાણાની ગોળી બહુ સારી રીતે રોગને મટાડે છે અને એ પણ કોઈ પણ પ્રકારની આડઅસર વગર. કહીએ ને કે છોટી પૂડી મેં બડા ધમાકા, એ છે હોમિયોપેથી. ઘણી વખતે જ્યાં તલવાર કામ ના લાગે ને ત્યાં નાની અમથી સોય કામ લાગી જાય. એટલે કે જો તમારે કપડાં સીવવા હોય ને તો તલવારથી સીવી શકાય નહીં, એની માટે તો સોયની જ જરૂર પડે. તો તમારો રોગ કયા પ્રકારનો છે ને એના ઉપર આધાર છે કે તમે કઈ પેથીને સિલેક્ટ કરો છો. ઘણા એવા રોગ છે કે જે એલોપેથીથી બહુ સારી રીતે ટ્રીટ થાય છે, ઘણા આયુર્વેદથી અને ઘણા હોમિયોપેથિકથી પણ. તો તમારો ડિસીઝ કયા પ્રકારનો છે, તમારે કયા પ્રકારની ટ્રીટમેન્ટ જોઈએ છે, એ પ્રમાણે તમે તમારી પેથીને સિલેક્ટ કરી શકો છો. માની લો કે તમને માઇગ્રેનની તકલીફ છે, છેલ્લા 3-4 વર્ષથી તમને આ તકલીફ છે. તમને ખબર જ હશે, માઇગ્રેન એટલે આધા શીશી, કે જેમાં એક બાજુનું માથું દુખાય. તો તમે જ્યારે હોમિયોપેથ પાસે મેડિસિન લેવા જાઓ છો ત્યારે એ તમને પૂછે છે કેટલા ટાઈમથી દુખે છે, કેવો દુખાવો થાય છે, તમારો દુખાવો ક્યારે વધે છે, ક્યારે ઓછો થાય છે.
તમને ખાવામાં શું ગમે છે, શું નથી ગમતું, તમે જોબ કરો છો કે બિઝનેસ કરો છો, પાસ્ટમાં કોઈ એવો ડિસીઝ થયેલો છે કે પાસ્ટમાં કોઈ એવો બનાવ બન્યો છે કે જેણે તમારા મન ઉપર બહુ ઊંડી છાપ છોડી છે. તો જનરલી હોમિયોપેથીનું જ્યારે કેસ ટેકિંગ હશે ને ત્યારે અડધા કલાકથી વધારે ચાલશે. એટલે જ્યારે હોમિયોપેથ આવા બધા ક્વેશ્ચન પૂછે ને ત્યારે તમને થાય કે ભાઈ, મારું માથું દુખે છે, મારું મગજ નહીં. મારા માથાને ને મારા સ્વભાવને, મારા ખાવા પીવાને શું રિલેશન છે? તમને લાગે કે આ ડૉક્ટર ટાઈમપાસ કરી રહ્યા છે, પણ આ બધા જ જે ક્વેશ્ચન પૂછી રહ્યા છે એ તમને ટ્રીટ કરવા માટે જ પૂછી રહ્યા છે. બાકી 5 મિનિટમાં મેડિસિન આપી દેવાનું કોને ના ગમે? પણ એક પેશન્ટ પાછળ કલાક ખર્ચે તો રોજના વધારે વધારે 10 પેશન્ટ જ એ જોઈ શકે. તો આ જે તમને ક્વેશ્ચન પૂછે છે એ બધા જ ક્વેશ્ચનને તમારા ડિસીઝ સાથે રિલેશન છે. કેવી રીતે છે? તો માની લો કે પાસ્ટમાં તમારી સાથે કોઈએ ચીટિંગ કર્યું છે, તમે બિઝનેસ કરો છો ને બિઝનેસમાં કોઈએ તમને ચીટ કર્યા છે, તમને મોટું ફાઇનાન્શિયલ નુકસાન ગયું છે અને એ નુકસાન ગયા પછી કોન્સ્ટન્ટ તમે એના ઉપર વિચાર્યા કરો છો, એના લીધે તમે બહુ જ દુઃખી થયા છો, હર્ટ થયા છો, એણે તમારા મગજ ઉપર બહુ મોટી છાપ છોડી છે અને આ ઇન્સિડન્સ બન્યા પછી જ તમારો માઇગ્રેનનો દુખાવો શરૂ થયો છે. તો તમારા આ માઇગ્રેન પાછળનું રિયલ કોઝ શું છે? કે તમને બિઝનેસમાં કોઈએ ચીટ કર્યા છે એ છે. અથવા તો તમને બહુ જ કોન્સ્ટિપેશન રહે છે, બહુ ગેસ રહે છે, કે તમારી લાઈફ બહુ સ્ટ્રેસફુલ છે, એના કારણે તમને હેડેક થાય છે. તો આ બધા જો કોઝને રિમૂવ કરવામાં આવે તો આપોઆપ તમારો ડિસીઝ પણ રિમૂવ થઈ જશે. એટલે હોમિયોપેથી શું કરે છે? ડિસીઝને ક્યોર નથી કરતી, પર્સનને ક્યોર કરે છે. તમારા રોગને જળમૂળથી કાઢે છે, એટલે કે તમારા રોગના કારણને.
એ તમારા સ્વભાવથી લઈને, તમારા ફિઝિકલ ડિઝાયર એવર્ઝનથી લઈને તમને હોલ ક્યોર કરવાની કોશિશ કરે છે અને એટલા માટે એ ડિટેલિંગ કેસ ટેકિંગ કરે છે ડૉક્ટર. બધાને લાગે કે ભાઈ, હોમિયોપેથિક ડૉક્ટર બધાને એક જ જેવી સાબુદાણા જેવી ગોળી આપે છે, શરદી હોય, તાવ હોય, ઉધરસ હોય, ડાયરિયા હોય કે કોઈ પણ કન્ડિશન હોય. એવું નથી. હોમિયોપેથીમાં 5000 કરતાં પણ વધારે મેડિસિન છે અને દરેક રોગની તો છોડો, દરેક માણસની દવા અલગ હોય છે. કેમ કે વિચારો કે બે ટ્વિન્સ ભાઈ હોય કે બે ટ્વિન્સ ભાઈ બહેન હશે ને, કે બે ટ્વિન્સ બહેન હશે ને, તો પણ એમના સ્વભાવ કેવા હશે? અલગ અલગ હશે. એકને ગુસ્સો વધારે આવતો હશે, એકને ગુસ્સો ઓછો આવતો હશે, એક નાની નાની વાતમાં ઇરિટેટ થતો હશે, એક તમે એને ગમે તેટલું ઇરિટેટ કરવાની કોશિશ કરો તો એનું પેટનું પાણી નહીં હાલતું હોય. એક બહુ પૈસા ઉડાવે છે અને એક બહુ કંજુસાઈ કરે છે. તો જો એક જ ફેમિલીમાં રહેતા ભાઈ બહેનના સ્વભાવ પણ જો અલગ હોય તો દુનિયામાં કેટલા બધા માણસો છે, તો દરેકનો સ્વભાવ, દરેકની રહેણી કરણી શું હશે? અલગ અલગ હશે. અને એટલા માટે હોમિયોપેથીમાં માની લો કે કોરાઇઝાથી, એટલે કે કોઈને શરદી થઈ છે, બે જણ એવા છે કે બે જણને શરદી થઈ છે, તો બે બે જણની મેડિસિન હોમિયોપેથીમાં અલગ અલગ હશે. કેવી રીતે? તો એકને જે શરદી થઈ છે એ પર્સન એવું કહે છે કે મારા નાકમાંથી ખૂબ જ પાણી આવે છે, જ્યારે બીજો પર્સન કહે છે કે મારા નાકમાંથી ખૂબ પાણી નથી આવતું, પણ મારા આંખમાંથી ખૂબ જ પાણી આવે છે. એક કહેશે કે મને શરદી મોટા ભાગે શિયાળામાં વધારે થાય છે, બીજો કહેશે મને શરદી ઉનાળામાં વધારે થાય છે. એકને જે શરદી થાય છે, નાકમાંથી પાણી વધારે આવે છે, એવું કહે છે કે મારા નાકમાંથી જે પાણી આવે છે ને એકદમ એનું એક એવું હોય છે, બ્લેન્ડ હોય છે, મીન્સ કે એનાથી બળતરા થતી નથી. જ્યારે બીજું એવું કહે છે કે નાકમાંથી પાણી ઓછું આવે છે, પણ એના લીધે ખૂબ જ બળતરા થાય છે, જે જે ભાગમાં ટચ થાય છે એ બધા ભાગમાં સિવિયર બળતરા થાય છે, બર્નિંગ પેઇન થાય છે.
એક કહેશે કે મારી શરદી દિવસે વધી જાય છે, બીજો કહેશે મારી શરદી રાત્રે વધી જાય છે. એકને રાત્રે નાક બંધ થઈ જાય છે, જ્યારે બીજો કહે છે કે ના, મારે નાક બંધ થતા નથી. તો જો ખાલી સામાન્ય શરદીમાં પણ બંનેના સિમ્પટોમ્સ અલગ અલગ છે. કેમ અલગ અલગ છે? કેમ કે બંને માણસ અલગ અલગ છે, બંનેની રિએક્ટ કરવાની કેપેસિટી અલગ અલગ છે, બંનેની રિફ્લેક્ટ કરવાની કેપેસિટી અલગ અલગ છે, બંનેની થિંકિંગ કરવાની, પરસેપ્શન કરવાની કેપેસિટી અલગ અલગ છે. સો દરેક પર્સનની હોમિયોપેથીમાં મેડિસિન અલગ અલગ હોય છે. એ સાબુદાણા જેવી ગોળીમાં જે અર્ક નાખવામાં આવે છે ને, મીન્સ કે જે મેડિસિનના ડ્રોપ્સ નાખવામાં આવે છે ને, એ ખરી સાચી મેડિસિન છે. તો દરેક માટે હોમિયોપેથીમાં અલગ અલગ મેડિસિન આપવામાં આવે છે. લોકો એવું માને છે કે હોમિયોપેથી ખાલી બાળકો અને મહિલાઓ માટે જ છે. ના, હોમિયોપેથી તાજા જન્મેલા બાળકથી લઈને ઘરડા માણસ સુધીની મેડિસિન છે, જે કોઈ પણ એજમાં મેલ કે ફિમેલ બંનેમાં ખૂબ સરસ કામ કરે છે. તમે બીમાર થાઓ ને તો હોમિયોપેથી લઈ શકો છો, પણ બીમાર ના થાઓ ને એના માટે પણ હોમિયોપેથી લઈ શકો છો. Prevention is better than cure. એક એક્ઝામ્પલ આપું કે નાના બાળકમાં તમને ખબર છે કે જ્યારે 7 મહિનાનું થાય, 7થી તે 2.5 વર્ષનું થાય ત્યાં સુધી એને બધા જ દાંત આવે, અને એ દાંત આવવાનો જે પીરિયડ હોય ને એ બહુ ટફ હોય. કેમ કે દાંત આવે ત્યારે એને મોઢામાં શું થાય? ખૂબ જ ખંજવાળ થાય, ગમ્સમાં ઇરિટેશન થાય, એટલે જે વસ્તુ હાથમાં આવે મોઢામાં નાખે, એટલે એના કારણે એને ઇન્ફેક્શન લાગે અને એ ઇન્ફેક્શનના કારણે ઘણી વખતે એને તાવ આવે, ડાયરિયા થઈ જાય, બાળક ખૂબ ચીડિયું થઈ જાય. તો બાળકમાં આ વસ્તુ ક્રિએટ ના થાય એના માટે પણ જો તમે એને હોમિયોપેથિક મેડિસિન આપો તો આ દાંત આવતા વખતે જે કંઈ પણ તકલીફ થાય છે એ બધી જ તકલીફને તમે એવોઇડ કરી શકો.
લોકોને એવું લાગે છે અથવા તો ઘણા માણસો એવું વિચારે છે કે હોમિયોપેથી મેડિસિન જે છે એ બહુ ધીમું કામ કરે છે, એટલે એ મોટાભાગે ક્રોનિક ડિસીઝમાં જ આપવામાં આવે છે, કે જે વર્ષો જૂના હઠીલા રોગ છે, કે જેની ટ્રીટમેન્ટ ક્યાંય પોસિબલ નથી, તમે હારી થાકી ગયા છો, એવા રોગની ટ્રીટમેન્ટ જ ખાલી હોમિયોપેથી કરે છે. એવું નથી. મેં પહેલાં જ કીધું કે તમારો ડિસીઝ કેવા પ્રકારનો છે એના ઉપર તમારા ટ્રીટમેન્ટનો આધાર રહેલો છે. શરદી તમને થશે ને તો વધુમાં વધુ અઠવાડિયું રહેશે. કોઈ એલર્જી થઈ હશે ને તો વધુમાં વધુ થોડા કલાક રહેશે. ડાયરિયા થયા હશે તો પણ એ થોડા ટાઈમમાં મટી જશે. તો આવું એલર્જીક રિએક્શન છે, શરદી છે, ડાયરિયા છે, ફીવર છે, તો થ્રોટ પેઇન છે, તો આવા જે એક્યુટ કન્ડિશન છે ને એમાં જો એક્ઝેક્ટ સિમિલિમમ મેડિસિન જો આપવામાં આવે ને તો હોમિયોપેથી ગણતરીની સેકન્ડમાં પણ કામ કરી શકે છે અને તમે સરપ્રાઈઝ થાવ ને એવા સરસ રિઝલ્ટ પણ આપી શકે છે. ઇવન ક્રોનિક કન્ડિશન કે બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ્સ છે, ક્રોનિક કોન્સ્ટિપેશન છે, ક્રોનિક હેડેક છે, સોરિયાસિસ છે, એક્ઝિમાસ છે, તો આવા કેસમાં પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. હવે બીજો એક પ્રશ્ન થાય કે હોમિયોપેથી કામ કેવી રીતે કરે છે? તો homeopathy likes cure like, similia similibus curentur. આપણા ગુજરાતીમાં કહેવત છે, ઝેરનું મારણ ઝેર, કે જે રોગ પેદા કરી શકે છે, કે જે રોગ ક્રિએટ કરી શકે છે, એ રોગને મટાડી પણ શકે છે. અને એનું એક સાદું સીધું ઉદાહરણ આપું તો એ છે આપણું મીઠું, કોમન સોલ્ટ, કે જ્યારે તમારું બ્લડ પ્રેશર વધી જાય ત્યારે ડૉક્ટર શું કહે કે ખોરાકમાં, ફૂડમાં સોલ્ટ ઓછું લો. અને જ્યારે તમારું બ્લડ પ્રેશર ઘટી જાય ત્યારે શું કહે કે લીંબુને મીઠું નાખીને શરબત પીવો. તો આ જે કોમન સોલ્ટ છે એના કારણે તમારું બ્લડ પ્રેશર વધી પણ શકે છે અને ઘટી પણ શકે છે. જો તમે એને જરૂરત કરતાં વધારે લેશો તો એ તમારા બ્લડ પ્રેશરને વધારી દેશે, જરૂરત કરતાં ઓછું માત્રામાં લેશો તો તમારા બ્લડ પ્રેશરને ઘટાડી દેશે.
એટલે કહેવાનો મતલબ છે, એની ક્વોન્ટિટી પર આધાર છે કે તમે જેટલી બોડીને નીડ છે એના કરતાં વધારે લો છો તો બ્લડ પ્રેશર વધી જાય છે અને જેટલી નીડ છે એના કરતાં બહુ ઓછું લો છો તો બ્લડ પ્રેશર ઘટી જાય છે. તો આ જ કોમન સોલ્ટમાંથી હોમિયોપેથીમાં મેડિસિન બનાવવામાં આવે છે, જેને કહેવાય છે નેટ્રમ મ્યુર, અને એ પણ બ્લડ પ્રેશર કંટ્રોલ કરવા માટે બહુ સરસ મેડિસિન છે. તો તમને થાય કે જો બ્લડ પ્રેશર વધી ગયું હોય અને તમે એવું કહો છો કે તમારી મેડિસિન કોમન સોલ્ટમાંથી બનાવવામાં આવે છે, તો ક્રૂડ ફોર્મમાં સોલ્ટ લઈએ તો એ બ્લડ પ્રેશરને કંટ્રોલ ના કરે? તો મારો જવાબ છે ના, કે હોમિયોપેથીમાં જે મેડિસિન બનાવવામાં આવે છે ને, એ મેડિસિનને પોટેન્ટાઇઝેશન, ડાયનામાઇઝેશન કરવામાં આવે છે, જેના કારણે મેડિસિનની જે ટોક્સિક ઇફેક્ટ છે ને એ ઝીરો થઈ જાય છે અને એની જે મેડિસિનલ ઇફેક્ટ છે ને એ વધી જાય છે. એટલે જ્યારે નેટ્રમ્યુરને, મીન્સ કે મીઠાને, જ્યારે હોમિયોપેથીમાં નેટ્રમ્યુરમાં કન્વર્ટ કરીને આપવામાં આવે છે ત્યારે એક બહુ સારી મેડિસિન તરીકે કામ કરે છે. કેમ કે એની મેડિસિનલ પ્રોપર્ટી વધી ગઈ છે. તો તમારે તમારું ડિસીઝ કઈ કન્ડિશનમાં છે, કેવા પ્રકારનો છે, એના ઉપર તમારા ટ્રીટમેન્ટનો આધાર છે. દરેક પેથીની અમુક લિમિટેશન હોય છે, એમ હોમિયોપેથીની પણ છે કે તમને ફ્રેક્ચર થયું છે કે એક્સિડન્ટ થયો છે જેમાં તમારો પગ ભાગી ગયો છે, કે તમને બહુ મોટો ઘા પડ્યો છે કે જેમાં તમારે ટાંકા લેવા ફરજિયાત છે, કે બહુ મોટી પથરી છે વધારે પડતી, તો એવી કન્ડિશનમાં તમારે સર્જરી કરાવવી પડે છે. પણ હા, એવી કન્ડિશનમાં પણ હોમિયોપેથિક સપોર્ટિવ મેડિસિન તરીકે ચોક્કસ રોલ પ્લે કરે છે. કે સર્જરી કરાયા પછી માની લો કે તમને ખબર છે કે સર્જરી કરાવો એટલે એનેસ્થેસિયા આપવો પડે અને ઘણી વખતે એનેસ્થેસિયાની ઇફેક્ટ કલાકોના કલાકો સુધી રહે છે અને એ એનેસ્થેસિયાની ઇફેક્ટના કારણે પેશન્ટને કોન્સિયસ એટલે કે ભાનમાં આવ્યા પછી પણ થોડું પાણી પીવે કે કંઈક ખાય તો સિવિયર વોમિટિંગ થાય છે અને એ વોમિટિંગ ઘણીવાર કંટ્રોલ થતી નથી. તો એવા ટાઈમમાં તમે હોમિયોપેથિક મેડિસિન આપી શકો છો કે જે એ એનેસ્થેસિયાની ઇફેક્ટને રિમૂવ કરે.
કોઈ જગ્યાએ સ્ટીચ લીધા છે તો એના જલ્દી હિલિંગ માટે તમે કેલેન્ડ્યુલા મધર ટિંચરથી અથવા તો કેલેન્ડ્યુલા જેલથી એ સ્ટીચમાં ડ્રેસિંગ પણ કરી શકો છો અને કેલેન્ડ્યુલા મેડિસિનને ઇન્ટરનલી પણ લઈ શકો છો કે જે જલ્દીથી શું કરશે? હિલિંગ કરશે. ફ્રેક્ચર થયું છે તો નો ડાઉટ તમારે પ્લાસ્ટર કરાવવું પડશે કે સર્જરી કરાવવી પડશે જો જરૂર હશે તો. તો એવા કેસમાં પ્લાસ્ટર કે સર્જરી પછી તમે જો સિમ્ફાઇટમ આપો ને તો બોનનું યુનિયન ઝડપથી થાય છે, એ ફ્રેક્ચર બોન ઝડપથી હીલ થાય છે. તો આવી કેટલીક એવી કન્ડિશન છે કે જેમાં હોમિયોપેથી ડાયરેક્ટ નહીં તો ઇનડાયરેક્ટ તમને હેલ્પ કરી શકે છે. એપેન્ડાઇટિસ છે તો જો એ પરફોરેટેડ થવાની તૈયારીમાં છે તો એવા ટાઈમમાં સર્જરી કરાવવી જ પડશે. તો તમારો ડિસીઝ કેવા પ્રકારનો છે એના ઉપર તમારા ટ્રીટમેન્ટનો આધાર છે. અને હોમિયોપેથીની એક વસ્તુ બહુ સરસ છે કે હોમિયોપેથિક મેડિસિનનો જે ટેસ્ટ કે જે નાના બાળકોથી લઈને મોટા બધાને ભાવે છે, એ ઇઝીલી બોડીમાં એબ્સોર્બ થાય છે. એટલે જો તમે હોલિસ્ટિક સેફ મેડિસિન લેવા માંગતા હો તો તમે હોમિયોપેથી ચોક્કસપણે લઈ શકો છો. હજી પણ હોમિયોપેથી માટે તમારા મનમાં કોઈ પણ સવાલ હોય, કોઈ પણ ગેરસમજ હોય તો તમે મને પૂછી શકો છો. કોઈ પણ પેથી નાની કે મોટી હોતી નથી, દરેકના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ હોય છે, દરેકના સ્કોપ અને લિમિટેશન હોય છે. આપણે કહીએ છીએ ને કે કોઈ પણ વસ્તુની નેગેટિવિટીને પોઝિટિવિટીમાં કેવી રીતે કન્વર્ટ કરવી ને એ આપણા હાથમાં છે. તો ફરી મળીશું એક નવા પ્રશ્નના જવાબ સાથે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.